કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી બનાસકાંઠા દ્વારા શેઠ શ્રી એલ એચ માળી આદર્શ સ્કૂલ, માલગઢ ખાતે યુવા ઉત્સવ કાર્યક્રમ યોજાયો. કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી બનાસકાંઠા દ્વારા ડીસા તાલુકા યુવા ઉત્સવની ઉજવણી 2024-25 તારીખ 3/9/2024ના રોજ શેઠ શ્રી એલ એચ માળી આદર્શ હાઈસ્કૂલ, માલગઢમાં ડીસા તાલુકાનો યુવા ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીતથી આવેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તાલુકાઓમાંથી અલગ અલગ શાળાઓમાંથી આવેલ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ દ્વારા અલગ અલગ સુંદર કૃતિઓ, ગરબા, આદિવાસી નૃત્ય, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, ગઝલ, શાયરી, કાવ્યલેખન, લોકવાર્તા, કલા વિભાગ, હળવું કંઠ સંગીત, લોકગીત, ભજન, સામૂહિક ગીત જેવા બાળકો દ્વારા સ્પર્ધા કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. જિલ્લા યુવા વિકાસ અધિકારી અને કાર્યક્રમના અધ્યક્ષ પ્રિતેશભાઈ સોની, do Shantibhai Joshi, SVS convener, વિવિધ શાળાના આચાર્યો, માલગઢ પ્રગતિ મંડળના પ્રમુખ એપી પઢિયાર, વહીવટી સંઘના પ્રમુખ આનંદભાઈ, સર્વે ટ્રસ્ટીગણ, વાલી મંડળના પ્રમુખ શાંતિભાઈ માળી, વિવિધ શાળાઓમાંથી આવેલ શિક્ષકો તેમજ વિવિધ સ્પર્ધાઓમાં આવેલ વિદ્યાર્થીઓ, શાળાના આચાર્ય એમ એ રાવલ દ્વારા આવેલ મહેમાનોનું શાબ્દિક તેમજ પુષ્પગુચ્છ અને શાલથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાગ લીધેલ સ્પર્ધકોએ પોતપોતાની કૃતિઓ રજૂ કરી. વિવેકાનંદ વાલી મંડળ દ્વારા આવેલ તમામ મહેમાનો તેમજ વિદ્યાર્થીઓ માટે ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. શાળાના સિનિયર શિક્ષક ભરતભાઈ પ્રજાપતિ દ્વારા આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી હતી. આવેલ મહેમાનોનું શાલ ઓઢાડી અને પુષ્પગુચ્છ આપી સન્માન સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ઉમા વિભાગના શિક્ષક BS Raval દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ તરગાજ સુંદેશા, બનાસકાંઠા.
આજરોજ તારીખ 3/9/2024ને મંગળવારના રોજ શ્રી માલગઢ પ્રગતિ મંડળ માલગઢ સંચાલિત શેઠ શ્રી એલ એચ માળી આદર્શ હાઈસ્કૂલ, માલગઢ ખાતે ડીસા તાલુકાનો યુવા મહોત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી. લગભગ 25 એકથી વધારે શાળાઓ અને 300, 350 સ્પર્ધકોથી આ સ્પર્ધાની શરૂઆત થઈ. આ સ્પર્ધામાં કમિશનર શ્રી યુવા અને સાંસ્કૃતિક વિભાગ ગાંધીનગરના ઉપક્રમે બનાસકાંઠા સાંસ્કૃતિક વિભાગ અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના સહયોગથી આ કાર્યક્રમ આપણે દર વર્ષે ઉજવણી કરીએ છીએ. આ કાર્યક્રમમાં ઉપસ્થિત વિવિધ શાળાના આચાર્યશ્રીઓ, ટ્રસ્ટીગણ, માર્ગદર્શકશ્રીઓ, નિર્ણાયકશ્રીઓ, આ તમામની સેવા આપણને અવિરત મળે છે અને 15 વર્ષથી ઉપરના તમામ વિદ્યાર્થી મિત્રો અને ખુલ્લા વિભાગમાં પણ આ સ્પર્ધા યોજાય છે. એમાં નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, સ્ટેજના કાર્યક્રમ, એકાંકી, ગરબા, લોકનૃત્ય, આવા વિવિધ સર્જનાત્મક પ્રવૃત્તિઓ, આવી વિવિધ સહઅભ્યાસિક પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. હર સાલ આપણે આ નું આયોજન કરીએ છીએ. આ વખતે શ્રી માલગઢ હાઈસ્કૂલમાં વિવેકાનંદ વાલી મંડળના સહયોગથી એમને ભોજન પ્રસાદના દાતાશ્રીઓ વિવેકાનંદ વાલી મંડળના કારોબારી સભ્યશ્રીઓના સહયોગથી આજે આપણે એક સુંદર મજાનું આયોજન કર્યું છે. વિવિધ શાળાઓમાંથી જે સ્પર્ધકો પધાર્યા છે એમને પણ શુભકામનાઓ પાઠવીએ છીએ, એમના માર્ગદર્શકશ્રીઓને, અને એક સુંદર મજાનો કાર્યક્રમનું માલગઢ હાઈસ્કૂલ ખાતે આયોજન કરવામાં આવ્યું.